એ એ તો મારા દોસ્તને ખબર નથી કે તું નિર્માણ એમ જાહેરીને વિડીયા બનાવી રહી. બાકી મારા દોસ્તને ખબર પડે ને તો સીધા તને ગોરાડામાં લીધા રે. હા, हे गाइस, आज के वीडियो के अंदर आपका स्वागत है। तो आज मैं करने जा रहा हूँ रोस्टिंग, जो कि बड़े बड़े फेमस यूट्यूबर को।
अच्छा।
तो तुमको મતલબ ખબર જ છે કે જે માર્કેટમાં હાલી ગયા હોય એનું જ વિરોધ થાય, બાકી સડાવાળાનું ન થાય. અરુણ દેશી બોલે મારી જાન.
बैगन।
चलो बिना बकचोदी के आज का वीडियो स्टार्ट करते हैं।
શું કે ભાઈબંધ, ભાભી હમણાં હોય છે કે પિયરમાં જાય છે?
ભાભી?
बैगन।
અલે તને હમણાં આખું, અલે તને ખબર નહીં મળે મારા મારા.
અલ્યા સોરી સોરી, તું તો મારા કોઈ મોટો છે નહીં, ભૂલી ગયો.
ઓ કપિલભાઈ યાર, તમે તમારા દિલની વાત મને કહેવાના હતા તો કહી દો આજે.
તો હું પહેલી દૂસરી ભણતેલો ને તેરે એમ હોસતેલો હું હમણાં નાનો હે એટલે મને સોર્યો નહીં પટી રહ્યો, બાકી મોટો થાય તો સોર્યો પટે. પણ હમણાં હું મોટો થાય તો કૂતરા વાણી પીછે પડી જાઉં, પણ એક બી નહીં પટે.
अबे यही समझ आया मेरे साथ भी।
बैगन।
साले कोई
मुझे लगता है कि मुझे तुमसे प्यार।
प्यार? अरे अब तेरी आने की ना खुशी ना तेरे जाने का गम, क्योंकि घेर ने हम आ गए गुजरात।
હા, કે આપણે કોઈને નડતા નથી અને નડે એવું કામે નથી કરતા, પણ તો છતાં લોકો અમારો ચાળો કરે.
ચાળો કરે? અરે કરે હું લેહી તું.
હિંમત હું હું કરું લ્યા?
અબે સાલે.
હું હું પેલા કોણ હું ખોડા કરીને પાંચસો રૂપિયા ભે કરીને લોકો તીન હતી નહીં કમાવા દેતા એની નાની.
गाइस, आज का वीडियो कैसा लगा? अच्छा लगा लाइक कर देना और हमारे यूट्यूब चैनल पे नए हैं तो सब्सक्राइब कर देना ऐसी गुजराती रोस्टिंग वीडियो देखने के लिए। तो मिलते हैं नेक्स्ट वीडियो में। जय हिंद, जय भारत, जय जोहार, जय आदिवासी।
बैगन।